બની એટલે પાડ્યું ના આપણે બેઠો છો હાલ ખાઈ રહ્યા આવ્યો પેલો હવે ને કાલ ખાવાની મજા આવી ગઈ હતી કેટલી આઈટમોથી ખાવાની ધ્રુવ નતો લે ચોકણ આપડે કેટલું વસ્તુ બનાવી કાલે ગયા તા આપણે મહેસાણા લગભગ ની અંદર વસ્તુ અમે હવે બેઠા કણી ખીચડી ઠરતી નાઈ હું લાય છે એટલે ઘણો વિડીયો બનાવી એલું આપડા વસ્તુ મંગાવી દીધું પણ ભૂલી ગયું પણ એલું તંબા બે ગયો એટલે હવે કોઈ વાંધો નહીં ને આમાં આપણે વિનુભાઈ જો ચમચી લાયા તો ઠરી ગયું અમારા અમાર આ છે ડોકરી વાતમાં હો બાજરીનો જે એલું દેખું નહીં લાગતું ને એવું ને આજે આખો દિવસ આપણે રહેવાનું છે કમલીવાડા તો જે થોડું ઘણું કામ બાકી રહી ગયું હોય બધું પૂરું કરવાનું છે જે કામ આપણે ભરાવ છે એ કામ પૂરું કરવાનું બીજું વિપુલ આવી ગયો વિપુલ જંબુ દેઈ જ બાકી ના એ જમીન આયા લ્યા કોણ જમીન આયા જમીન આયા તો ચલો બારું બધા આવી જઈએ અમે તો ઓય આવી ગયા હું હોય જમ નવાઈ બધા

તમે જ બનાવી ને હા ભાઈ આપણે પ્રિન્ટિંગ બનાવીએ ભૂમતાજીની ની જોરદાર બનાવી

Anda di pasti teman tahu sih perlu kompeten pasti. Keren. Ada, ada, आ này, हैं नेता जी महाराज

તમારે <laughs>

તો જય માતાજી મિત્રો આપણે દિવસે જમીન પછી હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો હોય ને નાઇટના વાજ્યા છેલ્લા દોઢ એક ને એકત્રી થઈ ને આપણે નાઇટમાં કોમ ઘરનું ચાલુ છે જે આ દોબલા ઊભા કર્યા હી આપણે તમને પહેલાં બતાવી દઉં ખબર પડે જે આ દોબલા ઊભા કર્યા ને બધા નાઇટમાં ઊભા કર્યા ને એનું વાયરિંગ આપણે રાતમાં જ કોમ લીધું હ તો હું બળુભા ને આપણે સિંહ ને ભરતસિંહ ભૂપતસિંહ આટલા જણા જાજી રહ્યા હો ને આ લમી ડબલ ડબલ મેલતા મેલતા જાજી ને એક એક ગોબલે તો નાઈટ લીધી હે આપ બીજો ડબલ આરી અમન કોમ આલી તું ને નીલમસિંહ ને કોમ આલી તું આ વાયર સોલવાનું તો એમને એનો ભરસી સોલે તો બધા વાયર સોલી કાઢ્યા હી ને આપણે બડુબા ભાઈ જઈએ પણ ઈ મકાજ દીએ બાપુ જાજી ના આયા હુઈ ગયા તા ને વાઘુબા તો ગાડી હી

દિવસ ના હોય સાચી વાત બાકી ભરતસિંહ ભુવતસિંહ બંને હાજર હતા અમે હાજર નતા અમે લેટ આવ્યા હતા ભરતસિંહ તો લગભગ દોઢ વાગ્યો એટલા ઘડી હોય જ છે હવારા ના તો ચલો આપણે ઘડી ગ્રામ પછી મળીએ કેટલા વાજે આપણે ઘરે નીકળીએ પછી જય માતાજી તો વાઘુબા આવી ગયા છે તો આપણે વાઘુબાલાતા બાકી તો વાઘુબાએ નતાઈ દઈએ કે વાઘુબા હાજર જ છે ત્રણ 3 વાગી ગયા છે ને આપણે રમેશજી ચા ચામેલી લાયા છે તો ચા પીન પછી આપણે કોમ ચાલુ કરીએ તો જો બાપુ ચા પીવી રાત ના ત્રણ વાગે માંથી લાઈટ ચાલુ કરવી એ કરવી હા લાઈટ ચાલુ કરીને જ જાવું છે ભલે છ વાગી મેલી મેલી કનુભાઈ આપડે બાજુ જ મેલી

ના આમાં ટાઈમ પાસ અમે ખાલી બડુ બા બેઠા જઈએ ઓટો મારી નહી એ અલાઈચ ચાલુ કરાવવા રે આટલા વાગી ગયા કરે કરે આઈમ ફસાઈ ગયો બાઈક એ નહી લાયો ગાડી નહીં લાયો હું બાઈક હતું તો મૂકું કરંટ તું લઈ જા બાઈક આલીને હળવાણો હા હા તો ફાઇનલી લાઈટ ચાલુ કરનાર છીએ ને વાજા સી 4 तो 4 बजे आपरे काम पटी गयो जे लाइटिंग में आपरे लीदू तो काम ये पूरु कर <laughs> नाखियो है જો અનલે અનલે કેનાલ ઉપર તો ચેક કરી લઈએ કે મમરા નાખે માછલીઓ આવે નહીં આવતી હાલ તો આપણે ખાલી આટલું જ લાયા ચેક કરવા માટે લાયા છે જો આવતી છે તો પછી આપણે વધારે લાવીએ કેમ કે તમને એવું લાગે પાછું કે ચાર મમરા લઈને પાછો નાખવા એડે એવું નહીં આ તો ખાલી ચેક કરીએ પહેલા કે માછલા આવે નહીં આવતા આયા પછી તો આપણે ઘણું બધું નાખવું હતું આગળ તો ચેક કરી લઈએ પહેલા આવે નહીં આવતા લે મિલી મિલિટરી તો જઈ બહુ પહેલા રમતા હોય એ ગેમ હવે તો રમવી નહીં ગમતી આપણે લગભગ હજી કણ પબજી ફાઈ નહીં કે ફ્રી ફાયર નહીં ફાઈ કોઈ ગેમમાં એટલો બધો ઇન્ટરેસ્ટ નહીં પડ્યો ખાલી એક ગેમ આવતી પહેલાં જૂના જમાનાની જે આવતી રમવાની જે મેળામાં મળતી એ ગેમ બહુ રમેલા ને હવે અમારા કિચન એને જો હવે એન્ડ્રોઈડ ફોનમાં પબજી રમી છે પછી ફ્રી ફાયર રમે છે મિલી મિલિટરી રમે છે નાખો પડે તો આપણે આવી કેનાલે જોઈ લઈએ કઈ જગ્યા પર નાખે એવું છે એટલે બધું છે આપણે હાલ ચેક કરીએ જો માટલીઓ આવતી હોય તો હોજે વધારે લાગી આપડે અમારા કેમ કે મમ્મના મંદિરે તો હું જાતો જ રવિવારે રવિવારે નાખવા માટે પણ હમણાંથી જતો નહી કોમકાજ એવું હોય ને એના કારણે આપણે ના મંદિરે જવાતું નથી એટલે આમ તો ગેરેજ માં હતો એટલે ટાઈમ જ હતો આપણા ભાઈ હવે શોપિંગ ઉપર હું સવાર વહેલા જવું પડે ને હોજે આપણને રજા મળે એના કારણથી મમાના મંદિરે જવરાતું નહીં છે ડેલી રવિવારે અમારે બોધેલો હતો વિપુલને બે કે મમરા નાખવા જવાનું એટલે જવાનું પણ હમણાંથી નહીં ગયો લગભગ બહુ ટાઈમ થઈ ગયો હોય છ મહિને જેવું થઈ ગયું કે છ મહિનેથી મમાના મંદિરે નહીં હા ચેલેન્જ વિડીયો હતા ને એટલે પહેલાં હું જતો હોય પૂર્બા ફરીથી દર્શન કરીને આપણે મોમાના મંદિરે ત્યાં આગળ મમરા નાખીને આવીને પછી જ આપણે ચેલેન્જ વિડીયોમાં આવતા પણ લગભગ હમણાંથી ટાઈમિંગ એવું બની ગયું ને તો જવરાતું જ નહીં એના કારણથી આપણે આજુ પછી એક લઈએ જો આટલામાં માછલી આવતી હોય તો અમાર તો નજીક પણ બહુ મજા આવે આટલામાં તો આપણે ડેલ્હી નાખશું એવું નહીં કે એક દિવસ દેલ્હી નાખશું ને બહુ મજા આવે હે હો તો ઉતરે એવું નહીં ને છે તો ફિલ્મ કાંઈ ઉતરે એવું છે રડતા કરો ખાલી ના રડી પકડી જાય થોડી જી બોબી જાય આટલા તો આવી ના આવે તો જોઈ લઈએ માટલીઓ આવે કે નહીં આવતી આવે તો સારું છે તો મજા આવે અને લગભગ કેનાલનું ચાલુ છે જે બધું સાફ સફાઈ કરેલું આ કેનાલ ચાલુ ચાલુ જ રહે છે બંધ નહીં કોઈ દિવસ બારે માસ ચાલુ જ હોય હે કઈ જગ્યાએથી પાણી પોણી આવે કેનાલમાં તો આપણને ખબર છે નહીં ના આવે માટલા ખોટા નાખી ના દેતો ના આવે તો આપણે પેલી મગા જઈએ પછી આવે પુલ ઉપર જોય ફૂલ ઉપર જબર આવે ઈએ તને આવે એ આઈ જો ખરા કોક એ તો એમ મન જીવડાય તો ખાલી પેણે હાલો ઇકન ન્યાચે તરતી જ હોય ખાસી બધી જબર ચલો તો ઈમાં કાજે હેડો આપણે તો હોવા તો હવ ખાલી હેડું જ છે ચલો તો આપણે ઈમાં કાજે પછી મળીએ ઈમાં મકાજ રસ્તામાં જ આપણે જો આગળ ફૂલ છે રસ્તો ઓળનવાનું જે બનાયેલું છે એ જગ્યા પર કિશન કે આવે તો ઈમાં કાજે આપણે હવે કિશન બોલ્યો કિશન મમરા નાખ્યા તો નહીં બકાઈ લઈને આડ્યો હું એમ કરી ચલો આપણે આગળ જઈને જ મળીએ જય માતાજી તો આપણે આવી જઈએ જગ્યા પર ઓય ના એ તો તારી વાત છે ઓય ના પડી ના છે એટલે હવે આવું અંદર પડ્યું વાળ છે ને

એનું ઝુંડ લઈને આવે ને ઘડીવાર મો મમરાવે ને ખાલી કરીને જતા રહે આ પોણે હેડ તું હોય ને એટલું નહીં આવતો બેઠેલું પોણે હોય ને કિનારે બીજી જગ્યા બધા આવે કશી કંઈ આવતું નહીં યાર એટલો જ હું મમરાવ હું ચલાવ્યો તો

ટખાવત થઈ જાય કે પછી ટકલ લે માટે નાખી દે કે હોય એટલો વધો નહી તો ચલો આપણે ઘડી ગ્રાઈ પછી મોડા ઓટો મારીએ હોય જો આવી તો બધા કરે હાલ તો જઈએ આપણે ઘરે તો ચલો પછી મળશું બીજા વિડીયોમાં જય માતાજી